કે આખી વાત જે છે ને એ ખાલી સમર્થનની છે. યઝીદની ઈચ્છા એ હતી કે હું જે પણ કરું, હે હુસૈન ઇબ્ને અલી મારા સમર્થન કરી દઈએ અને બાકી Imam Hussain માટે જે એમનું એશો આરામ, એમની જિંદગી જીવવા માટે જે જરૂરતો છે એમાં હું એમને હેલ્પફુલ થાઉં. પણ ઇમામ હુસૈને કીધું, શરાબ પીવાવાળો, મા બાપની બે ઇજ્જતી કરવાવાળો, જુગાર રમવાવાળો, માણસો સાથે ના ઇન્સાફી કરવાવાળો, જસ્ટિસ ના આપવાવાળો અને પોતાના ચાહવાવાળાઓને વધારે માન દઈ અને આમ સાધારણ માણસ ઉપર અત્યાચાર કરવાવાળો બધુંય થઈ શકે, અમારો બાદશાહ ના થઈ શકે, અમારો ખલીફા ના થઈ શકે.
બેશક
અને આ વાત ઉપર ઇમામ હુસૈને કીધું કે હું યઝીદને સમર્થન નહીં આપું. યઝીદને સમર્થન ના આપવા માટે આપે જોયું કે મદીના જે શહેર છે એમાં તકલીફ પડી શકે એમ છે અને આ શહેરમાં કતલો ગારત થશે, આપસમાં બધા લડી જશે. એટલે મોલાએ સફર મહિનાની, રજબ મહિનાની, ગાલિબન રજબ મહિનાની અઠ્યાવીસ તારીખે મદીના મૂકી દીધું અને પછી મક્કા આવીને રહ્યા.
બસ.
અને મક્કા આવીને જ્યારે રહ્યા તો મક્કામાં આપ આઠ ઝુલ હજ સુધી રહીએ છે, જે ઝુલ હજનો મહિનો છે ત્યાં સુધી આપ મક્કામાં રહ્યા. અને પછી ખબર પડી કે યઝીદના માણસો હાજીઓના ભેસમાં આવી અને મક્કામાં લડાઈ ઝઘડો, ફિતના ફસાદ કરશે. મદીના એટલે છોડ્યું હતું કે ફિતના ફસાદ, લડાઈ ઝઘડો ના થાય, એટલે મદીના મૂકી દીધું. પછી મક્કા આવ્યા તો મક્કાની અંદર જોયું કે લડાઈ ઝઘડો થઈ શકે એમ છે, તો મોલાએ મક્કા મૂકવાનો ફેસલો કર્યો અને વિચાર્યું કે હું કુફા વયો જાઉં છું અને કુફાની અંદર છે ને એ મારા ચાહવાવાળાઓના વચમાં રહીશ. અને કુફાના માણસો મોલાને પત્ર લખતા હતા કે મોલા આપ અહીંયા આવી જાઓ, અમે તમારા સમર્થનમાં છીએ, અમે તમારા સમર્થનમાં. હાલાકી Imam Hussain રદી અલ્લાહ તઆલા મક્કાએ મુકર્રમા માટે નકળે છે તો એમની સાથે કોઈ ફૌજ નથી, કોઈ સેના નથી, કોઈ એમની સાથે મોટા મોટા તાકતવર માણસો નથી. ચાહવાવાળા મુરીદીન અને મુહિબ્બીન સાથે બોતેર હોય કે એંસી હોય, એમના કરીબ કરીબ સો માણસો એ પૂરતા નથી. એમની સાથે મોલા મક્કાએ મુકર્રમાથી નકળે છે.
એમાં પણ સ્ત્રીઓ છે, બાળકો છે, હથિયાર પણ નથી એ લોકો પાસે.
હા, એ એંસી માણસોમાં બાળકો છે અને એ જે સો પૂરા નથી એમાં પણ બાળકો છે, સ્ત્રીઓ છે, બચ્ચાઓ છે. અને આપ સફરની અંદર કુફા જવા, જે ઈરાકનો એક મશહૂર શહેર છે, ઇમામે અલી મકામ Imam Hussain રદી અલ્લાહ તઆલાને હુર એક હજાર સિપાહીઓ સાથે ગિરફ્તાર કરે છે. અને થોડાક દિવસોની અંદર જોવામાં આવે છે કે ઇમામે હુસૈનને એંસી સિત્તેર બોતેર માણસોને એક હજાર માણસોએ છે ને એ ગિરફ્તાર કર્યા છે. અને પછી જોવામાં આવે છે કે પચીસ હજારનો લશ્કર કુફાથી આવી ગયો છે, જે ઇમામ હુસૈનના માટે એ પેગામ લાવે છે કે Imam Hussain ઉપર પાણી બંધ, એમને પાણી નહીં દેવામાં આવે, અનાજનો એક દાણો નહીં દેવામાં આવે. અને એક શાયર તો ખૂબ કહે છે, હજારો મેં બહત્તર તન ધ તસ્લીમો રઝા વાલે, હકીકત મેં ખુદા ઇનકા થા, યે ધ ખુદા વાલે.
વાહ, બેશક,
દવાએ દર્દ ઇસિયા પંજતન કે દર સે મિલતી હૈ, ઝમાને મેં યહી મશહૂર હૈ દારુશિફા વાલે.
વાહ
અને નવમીની જ્યારે નવમીનો દિવસ આવ્યો અને દસમીનો દિવસ આપણે એક મોકો છે ને એ દીધો છે યઝીદીઓને, અને દસમીનો આપ જ્યારે ખુતબો દઈએ છે તો માણસો છે ને એ રિજાલુલ ગૈબ હોય કે જિન્નાત હોય, મોલાથી એમ કહે છે કે આપ ઈશારો કરો, અમે આપની મદદ કરવા તૈયાર છીએ. પણ Imam Hussain કહે છે, હું તકરીર કરવા, વાઇઝ કરવા, મદદ માંગવા નથી આવ્યો.
વાહ
હું તો એમ જોઉં છું કે આ બધા દોઝખીઓની અંદર એક હુર જન્નતી છે.
વાહ
નિકલ કર લશ્કર આદા સે મારા હુર ને યે નારા કે દેખો યું જહન્નમ સે નિકલતે હૈ ખુદા વાલે. હુર બિન યઝીદ રિહાઈ જે ઇમામ હુસૈનને પહેલી વખત ગિરફ્તાર કરે છે, એ રોતો રોતો ઇમામની બારગાહમાં આવે છે અને કહે છે, મોલા જો હું તમારા સમર્થનમાં આવી જાઉં, જો હું સત્યની સાથે આવી જાઉં, જો હું દોલતને ઠુકરાવી અને અત્યાચાર સામે લડવા માટે આવી જાઉં અને મોલા હું જો તમારી ગુલામીમાં આવી જાઉં તો શું તમે મને સ્વીકારશો? મોલા હુસૈને બાહો ફેલાવી અને એને સ્વીકાર કરી લીધું છે.
વાહ,
અને હુર બિન યઝીદ રિહાઈ એવો પહેલો વ્યક્તિ છે જે જે યઝીદના ફોજના વિરોધમાં સૌથી પહેલી વખત લડ્યો. અને એ લડવાવાળાઓની દાસ્તાન પણ અલગ જ છે. પણ સાહેબો, એ બહોતેરની અંદર જ્યારે આપણે એમનો કિસ્સો પડીએ છીએ ને તો અલગ અલગ માણસોએ ઇમામ હુસૈનના ઉપર પોતાની જાન કુરબાન કરી છે. એમાં અબ્દુલ્લા બિન કૈસ બજલી હોય કે હબીબ ઇબ્ને મઝાહિર હોય, એ બધાની દાસ્તાન તો અલગ જ છે. પણ સાહેબો, એ એમાંની અંદર ઇમામે હુસૈન રદી અલ્લાહ તઆલાનો જવાન દીકરો, જેમને ઇમામે અલી અકબર રદી અલ્લાહ તઆલાનો કહેવામાં આવે છે, એ ઇમામે અલી અકબરે જામે શહાદત નોશ કર્યો. અને ઇમામે હુસૈનનો સૌથી નાનો દીકરો જેમને ઇમામે અલી અસગર કહેવામાં આવે છે, અને આપની ઉમ્ર મુબારક ખાલી છ મહિનાની હતી, અને એ છ મહિનાના દીકરા માટે ઇમામે હુસૈન રદી અલ્લાહ તઆલાનો એમના પરિવારવાળાએ કીધું કે મોલા આમના માટે તો કમસે કમ પાણી માંગી આવો. મોલા જાય છે અને કહે છે, યઝીદીઓ અગર પાણી હું પીશ તો હું મજબૂત થઈ જઈશ, પણ આ દીકરો છ મહિનાનો પાણી પીને કોઈ તમારાથી લડાઈ કરવા નહીં આવે, તમે આને પાણી પીવડાવી દ્યો, બે બે કતરા પાણીના તમે આના હલકમાં ઉતારી દ્યો. પણ યઝીદીઓની છે ને સાહેબો, એ એમનું દિલ એટલું મરી ગયું હતું કે એમણે ઇમામ હુસૈનને પાણી તો ના દીધું, બસ તીર ચલાવ્યા અને એ નાના શહેઝાદા ઇમામે અલી અસગર જામે શહાદત નોશ કરી ગયા. અને ઇમામે અલી અસગર જ્યારે જામે શહાદત નોશ કરી ગયા તો પણ ઇમામે હુસૈનની હિંમતને સલામ કે ઉઠાકર લાશાએ દિલબર બસુએ આસમાં દેખા, કહા શિકવા નહીં મૌલા રઝીનાએ રઝાઇલ્લા, મેં કૌન હોતા હું કે પૂછું યે ક્યા કિયા તૂને, મેરા કબ થા મેરા કબ હૈ, દિયા તૂને લિયા તૂને, ન આરામ રાહત કી ન માલો ઝર કી હાજત હૈ, ન બીવી કી ન બચ્ચે કી ન ઔલાદ કી હાજત હૈ, તમન્ના હૈ તો બસ ઇતની કે તેરા નામ રહ જાય, તેરે મહેબૂબ કા લાયા હુઆ ઇસ્લામ રહ જાય.
બેશક.
दीन की बात फैलाना सदक़ा जारिया है। सवाब की नीयत से वीडियो को शेयर ज़रूर कीजिए। जज़ाकल्लाह।